રામ રામ ને જય માતાજી બધાને. અને વાગી ગયા સવારના, નથી ખબર, નથી કેવું હવે. ને ઉઠી ગયા તો વહેલા વહેલા સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું અને અંધારું છે જ. ને આજ અંધારામાં કરી દીધો વ્લોગ ચાલુ. ને એની બાજુ જો કેવું અસલ મજાનું વ્યૂ છે, કાળું કાળું દેખાય બધું. સુરત દાદા આજે ઉઠ્યા નથી, આપણે વહેલા વહેલા ઉઠી ગયા. સુરત દાદા જ્યારે ઉઠવું ત્યારે ઉઠે, આપણે વહેલા મોડા ઉઠશું ને બસ ભાગી જાય છે મૂકીને. એટલે સિરાઈ બિરાઈ કમ્પ્લીટ થઈ ગયો હોઉં. ને આજ છે પાછું શુક્રવાર, એટલે બપોર વી આવશું ઘરે. તમને હું ખબર છે, અમારે એવું ને કાલથી પરીક્ષા ચાલુ થવાની છે. એટલે પરીક્ષા તો રહી ને આપણે આ 10મું પછી ચાલુ થાય છે પરીક્ષા, દઈ દે એટલે કાલથી ચાલુ થાય છે. કાલ પહેલું પેપર છે આપણે કમ્પ્યુટરનું, એટલે એમાં તો ખાલી વિકલ્પ હોય એવું બધું હોય. ને હાલો આગળ હવે જોતા રહ્યો તમે. અને ચાંદા મામા હોતક હે, હમણાં એને ધોવાઈ ના આવતી અને ટાઢ એટલી પડે છે ને માજી ઠરી જાય છે. એટલે કોટ તો રોજ પહેરી જવો જોઈએ. અહીંયા કોઈ આવ્યું નથી એટલે નથી જવું અહીંયા. પછી હમણાં ઘડીક ખમીને હાયલા જઈશું.
મારું ફૂત મારે તી, ફૂત મારે તી.
ઊનો લાગે છે.
ઊનો લાગે છે કે રકાબીમાં સા બને ઊનો લાગે.
સા.
બંબોળી રખાય.
ઓલા ડુંગળીનું લઈ આવે.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા? રોટલી વાળવા.
નથી ખબર?
Good morning.
Ram Ram, જય માતાજી બધાને.
Good morning.
કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો નતારમાં બે જ અમારે રોટલી વારવા આવડી ગયું.
Good morning તો કયો.
એ ન બોલ.
Good morning.
ગુડ મોર્નિંગ નું રહેવા દે, એ નહીં, ગુડ મોર્નિંગ નહીં,
તો શુભ તો શુભ સવાર એમ બોલે.
શુભ સવાર. હા, એ બસ એવું થયું.
હા, એ ગુડ મોર્નિંગ જ થયું. હા,
મને શું ખબર, બીજું જ કહેવાતું હશે.
ગુડ એટલે સારું એમ, મોર્નિંગ એટલે સવાર.
છે ગંધારું નહીં ને તો સારું.
ખૂબ મસ્તનું સવાર પડી ગયું છે એમ.
હે, અમે તેમ કે અસલ મજા સવાર પડી ગયું છે, અંધારું હતું તો અંજવાળું થઈ ગયું છે એમ કઈ.
એમ કે નિશાળ ભણવા કાઢો એટલે આવડી જાય ને.
હવે કોણિયા રાખે મને.
હા, કે તે પેલા તો ગામમાં આવતા હતા ભણવા, મોટાને ભણાવે.
હે, એ પણ નનકા નો કોઈ દી ભેળા, મોટા થઈને શું જગનો કરે, કાંઈ ન કરે.
હા, કલાક વાર. તમે જાય તો હશે.
જઈતી પણ મને હે ને આ મોટા ભણાવતા હતા ને અહીંયા સાહેબ આવતા, રાતે ભણાવતા હતા ને જઈતી.
હા, એમ. હમ. રાતે આવે 9 થી 10 વાગે લગ ભણાવે.
હા હા, મારા બાપાનું નામ આવડ્યું ને મારે હાથ ગાંગડી હે ને ઈ આવડ્યું. હા, તો સાહેબ એવી કઈ આવડ્યું નહીં.
બીજું હા, પૂરું. મોટાને ભણાવવા આવતા હતા, અત્યારે ના આવતા. ત્યારે એ સમયમાં ત્યારે આવતા.
એમાં શું ટપાટ ન પડે. એ હું દાબાય છે લખું નહીં, જમણા થી પેમ ચાલો આવડે જ નહીં દાબેડી.
પંડ્યા સાહેબ મને તો પ્યામ જલ્દી જલ્દી થકવાઈ દીધા.
એમાં એવું હોય, એ
જયારે આવે ને પંડ્યા સાહેબ એમ કે આ હાથે ઝાલો પ્યામ, એ હાથે એકડો જ ન આવડે. એ વ્યાજ એટલે પાછી આ દબાઈ પકડી લે.
સાહેબના ઘરે જ હું ચા પીએલો.
પંડ્યા સાહેબ અમારે બહુ સારા હતા હો, ખારા એવા હતા પણ ત્યારે છોકરાને આવડે ને ખારા હોય એટલે શીખવાડતા થારું.
ગામમાં ને ગામમાં રહેતા. ઘર કેમ પણ યાદ નહીં, પણ અહીંયા જે એમ
અહીંયા પડખે જ હતું. આ નિશા ને નિશા પડખે
ઘરે જે હોવ ને
એના છોકરા બે હતા.
અમારે હતા રાજુ સાહેબ કરીને, અત્યારે લગભગ રાજકોટ હશે, કઈ ખબર નહીં, પણ એ એમને બહુ મસ્ત ભણાવતા ને એને શીખવાડ્યું સારું. અત્યારે જ્યાં હોય ત્યાં કદાચ વિડીયો જોતા હોય તો સાંભળતા હશે. એટલે એના જેવું એક કોઈ નથી શીખડાય એવું શીખડાયું.
એમ કે સારું ભણાયું તો જો એટલે આગળ આવી ગયા.
હે,
એટલે જો આ રાજુ સાહેબ એટલું મને ભણાવ્યું એટલે અત્યારે જો યુટ્યુબર બની શક્યો, બરાબર. અને અત્યારે મને બુદ્ધિ પોગી મારા છોકરાનું ભણાવું હવે, કારણ કે સાહેબ જ એવા હતા, પણ આમ મગજ આપણો એને ખબર પડી જાય કે આને આ વસ્તુ આવડે છે એટલે આવડે છે. શીખડાવતા હતા એકલા મસ્ત એમ. હતા રાજકોટના, આવતા હતા, અપડાઉન કરતા હતા, અહીંયા રહેતા નતા. પણ રાજુ સાહેબ હજી એમ તો હું ક્યારેક ક્યારેક એને ફેસબુકમાં જોતો હોય ને ફોટા ને એવું બધું હોય. અત્યારે તો એમના છોકરા એ મોટા થઈ ગયા છે, પણ ત્યારે તો નતા જ. આમ અમને ભણાવતા હતા ને છોકરો એક આવડો હતો ખાલી. હાલો હવે મોહનભાઈ ભણવા જવાનું થાય છે ને કેમેરામેન એ બન્યો છે, તો મળીએ.
એના જો હંતા મીંદડા આવી ગયા
મીંદડા આવી ગયા હે, મીંદડા આવી ગયા.
સેવો મીંદડા જે અવરું ફરી જાય મીંદડા જે. કાસમલી વેકેશન કેદી પડવાનું?
વેકેશન પડવાનું જ નથી.
તઈ
ના રે ના, પડવાનું નવવાનું નથી પડવાનું.
પડવાનું તો જ નહીં.
હવે એક પગ નાખશે.
આપણે અત્યારે સડી ગયા છે મેળી ઉપર. જોઈ લ્યો આપણી મેળી નીચે જો પૂરા લે મેં કા કિરાઈ. હા, બાકી વાહારીમાં હો સાત ઉપર.
ખાટલો એમનો થાય ખાટલો.
હે એમ
હા, ગરમી થતી હોય ને.
આવવા દવાય છે એમ
હા, એક પૂરા ઘા કરો એટલે
કાંઈ વાંધો નહીં.
એક ગોદડું કે પોચી ગયું, એક ખાટલો દઈ દો. સાંજે માથે વાવ હોય રોટી રાખે આવે વાવ હુઈ રે બત્તી કરાય.
હા તો થાય હો.
એટલે તમને આશે બત્તી કરવા કા ઠરી ગયો કે
હા ડગે છે એમ. પવન જો અત્યારે એટલો સડી ગયો છે ને, જોઈ લ્યો તમે. મારે દવા છાંટવી હતી ઘઉંમાં ખડને કે દવા છાંટો, પણ તૈયાર બધું કર્યું, અહીંયા પંપ ને બધું મેલું મોટી નળી લાંબી કરી. આ પવન એટલો સડી ગયો ને તમને આમાં વિડીયોમાં આવતો હોય તો કીધું અત્યારમાં આવું નથી છાંટ્યું, પવન હરવો પડે ને તો ચાલુ કરી, નકર કાલ વાત. બાકી આટલા પવનમાં આપણું રિઝલ્ટ ન આવે, દવા છાંટી ફેલ જાય, ખર્ચો ખોટો ચડે અને મજા ન આવે, એ બીજી વાત એ. એટલે અત્યારમાં એ કેન્સલ કર્યું, કીધું હવે અત્યારમાં નથી છાંટવી. અત્યારે અમે કરી દીધું પાણી ચાલુ ભાગવું,
ભાગું નહીં, આગું ગદપમાં પાણી આપણે વારવાનું.
પાણી વારે ને ગાજર ખાય.
આપણે પાણી સીમાં નહીં વારવાનું, ઘઉંમાં ઓછું વારવાનું.
કા
એમાં ભી બહુ પડે.
નહીં પડે.
હા, નાકા જ નથી રહેતા તતડ જેવા અને પાછા ને ઓલ બાજુ શીકણી માટી એટલી, એટલે તોય હરવરું વારું જ પડે.
એ જઈ એ જઈ હમણાં પડે,
હરવરું વારું જ પડે. કપાય ઓય સ્કૂલ વાયરું નતું.
એ તો વારું જ પડે ને, ક્યાં જવું?
હા, એમ થોડુંક ઓછું પાણી રાખ્યું, વાલ થોડોક ધીમો રાખ્યો, હરવરું પીવું.
તો ક્યારે ભરાઈ નહીં જાય.
થોડોક જ અધૂરો હે.
વાલ ઓલપા બંધ કરી દે, વળી ઓલપા ભરે. આટલા ક્યારે આ વાલે તે તો એવું હે તે તો આ હે ને આ પાવાનું, એ ઓલા વાલે પાવાનું.
ના, હવે આ ના પાવો, હવે ઠેઠ ઓલ શેડે જ આવવા દો. હા, થોડોક રજકો વાટવાનો.
એટલે અત્યારમાં હે ને પાઈ દે પવન એટલે બીજું કાંઈ નહીં થાય.
હા, વાલ
કીધું આ તો કરી ટાંકામાં પાણી ટોંક હતો એટલે થવા આવ્યા છે. અને હું જો આ શેડે પાણી વાળું રજકામાં આ રજકો પાઈ દઉં જીરાના એને ભાવ શેડે રહ્યું કારખાનું ઇન્ડિયા ખૂણા, અને એ ઓલા શેડે ટાંકા પર રજકો એ પાય. એટલે કીધું બે પી જાય ને એક દીમાં ટાંકામાં થાય પાણીનો ટોક હતો. અને જીરું તો પાય કે ન પાય વિચાર કરી હવે કેમ કરવું કંઈ ખબર નહીં. થોડો ઘણો રોગ હે, જો પાય તો વધારે રોગ આવે એવું હે, હુકારો ન પાય થોડુંક કાચું રહે એવું હે. એટલે જોઈ કોઈને ખબર પડતી હોય તો કીજો કોમેન્ટમાં, બરાબર, કે આવું જીરું હે, આવી પોઝિશનમાં પાવું કે ન પાવું. અમુક ઠેકાણ ધોરિયાની આજુબાજુ હુકારો હે, બીજે તો વાંધો નથી, એ ઠીક રીતનું છે. એટલે રજકો કીધ પાઈ દઉં, રજકો લગભગ એક જ પાણ પાઈને પછી વાઢ હોય. આ કેરા જે ઊંચો થઈ ગયો અને અહીંયા તો વાઢ પતવા આવ્યો હે, ટાંકા પડખે રહ્યો ને. હાલો હે ને હું અહીંયા પાયેલો ને અહીંયા પાયેલી, પછી આ બપોરનો ટાઈમ થઈ જાય. તો ગાડે તમને કાંઈ દેખાય હે? ઈ ઈ
મારા કાંઈ નથી દેખાતું. હે કાંઈ શું હે?
હા, એ રહ્યું કંઈક.
ઈલા
ગાડે બેઠો તો આવી ગયું.
ઘડીક અમથું પૂરતું બાંધ્યું હે કે બીક કેવી લાગે છે, ભાગે હે તો મને ગમતું નથી. મારું કાઢ લ્યો કેવા છે યાર, નીકળ બારું લાય આંગરા લાય
લાવ હાલો, આ જીવતી ગાહડી એ બહાર નીકળની.
લ્યો ને, પણ મને વજન લાગે, મારે કેવું જાવું છે?
આમાં કેમ કાઢું? ત્યાં જઈને પડતી મેલવાની.
અહીંયા કોણ ઉતરાવે?
જા ને નીકળી જાય, નહીં વાંધો, જા ત્યાં જઈને હરવેક દઈને પડતી કરજે ને પછી કાટ લીધે.
મીઠું લાગો.
મીઠા જ હોય ટમેટા, કાંઈ ખાટા ન હોય. કાસા ખાવ તો ખાટા લાગે.
પાકું એવું હે ને, ટાઢું બહુ લાગે, ફ્રીજમાં પીળું.
ફ્રીજમાં જ પીડ્યા હતા એટલે ટાટા લાગે.
ટમેટાનું શાક કરું.
ટમેટાનું શાક કરવું નહીં ભાવે?
સારું લે, ભાવશે ભાવશે, મને બહુ ભાવે
ન ભાવે કાંઈ નહીં, સાઈઝ પડી છે ટાટી, ખાઈ લેવાની સાઈઝ લે. થોડુંક મરચું,
ટમેટાનું, મને બહુ ભાવે.
થોડુંક મીઠું નાખી દે એટલે મજા આવે ટમેટા ખાવાની.
પહેલાં હું કાયમ ટમેટાનું શાક ખાતો,
હવે કેમ નથી ખાતા?
વાળીને ખાતા નહીં એટલે
આમ ન ભાવે,
વાળીને ટમેટા જેવી મજા આવે.
ન મજા આવે.
આપણી વાડીને થઈ હારા.
હવે થાય ખરો ન
અમને બધાને વાડીમાં જ થાય, પણ આપણી વાડીને આવે એટલે આપણને મીઠા લાગે ને.
નથી ખરી એમ થતા હશે. તમે વાત એવી કરી.
બધાને વાડીને જ
મીઠું થોડુંક નાખી દો એટલે મજા આવે.
મીઠું ના
જીરું મીઠું
એવું કાંઈ ના નાખું, એમને એમ ખાવું ખાલી ખાલી.
ખાલે ખાલી ખાવું. એક મરચાં બટકું ભરતા જાય પડકે મસ્ત જાતું પીળું ટમેટા જેવું જ છે.
મોન આવ્યો, મોન આવ્યો ને
મોહન હવે ટેમ થાય ત્યારે વાઈટ થઈ જાય. મોહન કહે છે જ્યારે શુક્રવાર હોય તેથી તમે શાક જ બનાવતા હતા, હું ઈ આવું પણ થાય છે જેવું. તેથી જ પાણીમાં ગદક પાવાનું હોય, શુક્રવારના દી ગદક પાવાનું હોય, ભલે શુક્રવારના દી ગદક પાયો
શુક્રવારે ને એક વર્ષમાં બીજી દાણ એક દાણ પી જાય ને એટલે
ક્યાં પાયો તો પછી
તઈ મારે ખાલી 8 દે પાતા. હા.
શુક્રવાર તે દી મોહને બપોર પછી પાણી વેર્યું હતું. હા, આ શિયાળો એટલે નકો આઠ દી પાણી હાલે.
આમ કરવા જેવું છેડ બોલી જઈએ બધે વીડિયો.
હા કરો હમ હાલો પોતું લઈ આવો, ડોલ પાણીની ભરી આવો ને પોતું કરી નાખો.
આટલો આટલો ખાઈ લો બસ, આટલો ખાઈ લો બસ ખાઈ.
કામ કરવું નથી ને વધારે બેઠા બેઠા ના એ ખાવા પછી દેવું. હાલો
આવી જાવ.
હવે આ હાંસી વેલેણું બોલું તાઈ તો પીડો છે, આ સમસે ઠોકી છે ફાકામાં.
ટમેટાનો વાંક છે, મારો નથી.
ટમેટા ને તમારા જ વાંક કહેવાય. એમ ટમેટા ખવાતા છે?
ગમે એમ ખાતા ઉડે.
નનકા છોકરા હાથે ટમેટા ખાય. નનકા છોકરા કેમ ખાય ખબર હે? જા અડધું ટમેટું ખાય ને પછી આમ ફટ લઈ લે, હંધું પાણી પી જાય, પછી ટમેટું ખાય. છોકરાને ખાતા છોકરાને બુદ્ધિ. તમે તો મોટા થયા તો બુદ્ધિ ન થાય ટમેટું કેમ ખવાય. જોતો જોતો બસ આવી જ લાગે હો. ખટારાની ગા જઈએ સંગ્રહણું.
મીઠું લાગ્યું. આવો આવો મોહનભાઈ, આવો આવો. શું ભણીએ?
એ અહીંયા નથી મૂકવાનું, એનું નથી.
પાણી ભરવા ગયા તા,
પાણી ભરવા ગયા? ક્યાં પાણી?
બેડું ડૂબી ગયું.
તે ઢળ તો ન હોય બધું, કુવન બધું
ઓલું નથી આવતું
કેનું શાક બનાવે છે?
મરસાનું.
અલગ કંઈક કરતા લાગે.
હા, અલગ છે.
અલગ બનાવે બીજા.
એ આમ ઓહો, ઘણા વજન હો.
કેમ ઠેલામાં જાગે
રામ રામ, જય માતાજી બધાને. આપણે આવી ગયા તો શૂટિંગ ભણી ગયા આવી ગયા.
ઈ ને એ વ્લોગ હે.
હવાનો જ છે એવું ક્યાં બીજો છે?
ભલે ને ન હોય તો આપણે ક્યાં જાય બોલવામાં.
ભગવાન નામમાં કઈક ખોટમાં નથી હે.
અહીં
કોકને ખાવાનું કહેવાય હો.
મમ્મી, Narshi Bhai ખાવા દેવાનું નથી, ભૂખ લાગે ને તો.
સબસ્ક્રાઇબ ના ખાવે પાછું ખાવા દે. હાલો અંદર જમવા.
હાલો
ટમેટાનું શાક બની ગયું, ટમેટું.
તમને ન કીધું ના,
કા ખાવું
સાના માના બ્લોગ ઉતારે.
હા,
વ્લોગ શાનું મનો જ ઉતારે
મજા આવે.
તો. હાલો મિત્રો, હું ખાઈ લઉં હો,
ભૂખ્યા રહ્યો.
હું ખાઈ લઉં. મને જરાક ટમેટાનું શાક દેશે, બે વાટકા છાશ ને એક ટમેટા, આટલું ખાવાનું.
કે તો મિત્રો, હું ખાવા વી આવ્યો. આ નથી દેવું.
હોત કાંઈ ને ખાલી છાશ પીને ઊભા થઈ જ થાય.
હમ.